નમસ્કાર. ગ્રીષ્માના પિતા અત્યારે પોતાનું દર્દભર્યું દુઃખ અત્યારે મીડિયા સમક્ષ રજૂ કરી રહ્યા છે. ગ્રીષ્માના પિતા કહે છે, મારી દીકરીને psi બનવું હતું, તે કરાટે શીખેલી હતી, સ્વબચાવ ન કરી શકી, જેનું મને સૌથી વધુ દુઃખ થાય છે. ઘટના સમયે સોસાયટીમાં કોઈ પુરુષ ન હતો, કોઈ પુરુષ હોત તો મારી દીકરી બચી ગઈ હોત. સુરતના ચર્ચિત ગ્રીષ્મા હત્યા કેસ મામલે તેના પિતાએ વાત કરતા જણાવ્યું છે, મારી ડાયમંડ કંપની તરફથી મને ઓફર થતાં હું સાત મહિના પહેલાં જ આફ્રિકા ગયો હતો. નાના માણસ પાસે કોઈ ઓપ્શન હોતો નથી. આફ્રિકા ગયો તે દિવસથી માંડી અને ઘટના બની છે તે દિવસ સુધી હું રોજ મારી દીકરી ગ્રીષ્મા સાથે સવાર સાંજ વિડીયો કોલમાં વાત પણ કરતો હતો. હાલ આ ઘટનાના દિવસે પણ મારી એમ કહેવાય કે તેની સાથે વાત થઈ હતી. જ્યારે ગ્રીષ્માનો કોલ આવતો ત્યારે મને સૌથી પહેલાં પૂછતી કે પપ્પા, તમે જમ્યા કે નહીં, આજે જમવામાં શું હતું? ગ્રીષ્માએ કરાટેની ટ્રેનિંગ પણ લીધેલી હતી. વધુમાં તેઓ જણાવે છે, મારી દીકરીને psi બનવું હતું, તેણે એનસીસીના બે વર્ષ ક્લાસ પણ કર્યા છે, કરાટેની પ્રોફેશનલ ટ્રેનિંગ પણ તેણે લીધી હતી. જ્યારે પરંતુ તે દિવસે તે ખૂબ જ ગભરાઈ ગઈ હશે, મને એવું લાગે છે, કારણ કે ફેનિલે આવીને સૌથી પહેલાં તો મોટા પપ્પા અને પછી ભાઈને છરો માર્યો હતો, ત્યારબાદ તે ગ્રીષ્માને ઘસડીને ગેટ પાસે લઈ ગયો હતો. આવી રીતે જ્યારે સોસાયટીમાં કોઈ પુરુષ હોત તો બચાવવાનો પ્રયાસ પણ કર્યો હોત, તેમના પિતા દ્વારા એવું જણાવવામાં આવ્યું છે. બાળકો પર નજર રાખો. જ્યારે એમના પિતા કહે છે, મારે માતા પિતાની સલાહ આપવી છે, તમારા સંતાનોમાં મિત્રો કોણ છે તેનું ધ્યાન રાખો, કોની સાથે રહે છે, કોલેજમાં શું કરે છે એની જાણ રાખો. રાત્રે જમીને ઘરેથી નીકળ્યા પછી તમારો દીકરો કોની સાથે બેસે છે, કોની સાથે ફરે છે, ક્યાં વ્યસ્ત છે, બધું જ આપણે આપણા પુત્રનું ધ્યાન રાખવું જરૂરી છે. તેમના પિતા અત્યારે ખૂબ જ દુઃખની લાગણી સહન કરી રહ્યા છે. મિત્રો, આના વિશે કંઈ કહેવા માંગતા હો જરૂરથી કોમેન્ટ કરો. અને મિત્રો, ફરીવાર એકવાર અત્યારે આપણે ગ્રીષ્માને શ્રદ્ધાંજલિ પાઠવીશું. ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરીશું. ઓમ શાંતિ.